નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને વાત કરીએ દશેરાના પર્વની. પહેલા તો દર્શક મિત્રોને દશેરાની હાર્દિક શુભકામના. દશેરાના દિવસે ખાસ કરીને વહેલી સવારથી જ ફાફડા અને જલેબી ખાવાનો એક રિવાજ છે. આપ જુઓ છો, દરેક ગુજરાતના દરેક શહેરોમાં તેમજ ફાફડા અને જલેબી વિદેશમાં પણ પ્રખ્યાત છે. અને આ જે વાનગી છે તે ખાસ કરીને જેનું પ્રસ્થાપિતતા ગુજરાતથી થઈ હતી. અત્યારે જોઈ શકો છો, આવતીકાલે દશેરો છે, જેને લઈને અત્યારથી જ ફાફડાની તૈયારીઓ થઈ ચૂકી છે. અત્યારથી જ ફાફડાના વેપારીઓ કે જે બનાવનાર કારીગરો છે તે અત્યારથી જ મહેનતે લાગ્યા છે. જે આગલા દિવસથી જ પડીકા બનાવીને એને તૈયાર કરવામાં આવે છે, 500 ગ્રામ, 250 ગ્રામ અને કિલોના. અને લોકો એને આરોગવા માટે ખાસ કરીને વહેલી સવારથી લાઇનમાં કતારમાં ઊભા રહે છે અને જલેબી અને ફાફડા આરોગે છે. અને ખાસ કરીને મહત્વ વિષય એ છે કે જલેબી અને ફાફડા જે આરોગવાનો જે વર્ષો પરંપરાગત જે આ પરંપરા ચાલી આવી છે, એનું એક જ મહત્વ, લોકો દશેરાના 9 દિવસ ઉપવાસ કરેલો હોય છે અને જેને લઈને દશેરાના દિવસે લોકો ભેગા થઈને, સોસાયટીના લોકો ભેગા થઈને આ ફાફડા જલેબી આરોગતા હોય છે. જી, આપનું નામ?
કમલેશ બટુકભાઈ ગેડિયા.
કમલેશભાઈ, કેટલા વર્ષોથી બનાવો છો અને કઈ રીતનું?
આમ તો 1965થી આ ધંધા સાથે છોકરો સંકળાયેલો છે, પણ કોવિડમાં એના માતા પિતાના અવસાન બાદ અત્યારે આ છોકરો દુકાન સંભાળે છે.
આ ફાફડા જલેબીનું મહત્વ શું છે અને કઈ રીતની ગરાકી હોય છે?
જનરલી આપણી ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે રામે રાવણ પર વિજય મેળવ્યો એની ખુશીમાં લોકો ફાફડા અને જલેબી આરોગે છે અને 9 દિવસના ઉપવાસ બાદ એને કંઈક જુદી રીતનું એક ફરસાણના હિસાબે બી લોકો ખાય છે અને રામે રામ પર વિજય મળ્યો એની ખુશીમાં વધારે ખાય છે.
એને બનાવવા માટે કેટલા દિવસ પહેલા તૈયારી કરી?
અમે લગભગ 4થી 5 દિવસથી આ બધી તૈયારીઓ ચાલુ કરી છે અને બારડોલીની સ્વાદપ્રિય જનતા અમને દર વર્ષે પુષ્કળ પ્રેમ આપે છે અને અમને ખૂબ પ્રોત્સાહન આપ્યું છે.
ખાસ કરીને તમારા જે લેવા હોય ફાફડા જલેબી દશેરાના દિવસે તો તમારો એડ્રેસ બોલજો.
Pakiza shopping centre, Sonal Fafda, Pakiza shopping centre, Purai ડેરીની સામે.
क्या बोलने का?
આપકા નામ?
नमस्कार, मैं संगीता लोहार। सभी को दशहरे की हार्दिक शुभकामनाएं। मैं आज सोनल फाफड़ा दुकान पे आज आई हूँ। सभी को यानी दशहरे की जो है तो उस दिन फाफड़ा और जलेबी खाते हैं, तो वहाँ पर बहुत भीड़ होती है, तो इसीलिए हम पहले से ही यहाँ पे बुकिंग करने के लिए आए। धन्यवाद।